મિત્રો, અમે ગયા હતા દેશમાં રાખડી બાંધવા. અમે બેઠા રોરો ફેરીમાં, તો પાછળ જોયું તો કોઈ મળે નહીં. તો આગળ જોયું તો આ દરવાજેથી નીકળ્યા બારા, તો આગળ જોયું તો કોઈ મળે નહીં. પછી અમે ગયા અંદર જોવા, તો તો ત્યાં તો બધી શોપિંગ. તો શોપિંગ કરતાં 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 જોતાં જોતાં બધું જોયું તો ત્યાં તો બધું ગેમું રમે છોકરા, અને છોકરા એકાબીજા બથોડા લે અને રમે. અને ત્યાંથી નીકળ્યા તો પછી ત્યાં તો ન મોટી મોટી ગેમો હતી, તે મને પણ ગેમ રમવાનું મન થયું, પણ એ ગેમ રમવામાં મને મજા ન આવી. ગઈ શોપિંગ કરવા. શોપિંગ કર્યું પણ લીધું તો નહીં કાંઈ, ખાલી જોવા જ ગયા હતા. પછી એમ થયું કે હાલો હવે ઉપર જઈએ, અહીંયા માણસ ઓછા છે. પછી ગયા ઉપર. ઉપર ગયા તો તો વાદળાનું વાતાવરણ વરસાદનું હતું ને વાદળા ઘમઘોર થયા અને માણસ કોઈ સામે નહીં એટલું માણસ હતું ધાબા ઉપર, અને વરસાદનું વાતાવરણ, વરસાદ ઝીણો ઝીણો વરસતો હતો. પછી અમે જોયો દરિયો. દરિયો પણ હિલોળા લે હો, આપણને એમ લાગે કે જાણે ગોવા ફરવા ગયા. પછી અમે પાડ્યા ફોટા. ફોટા પાડ્યા ને ત્યાં તો ઝીણો ઝીણો વરસાદ વરસવા મળ્યો અને ફોટા પાડ્યા, વરસાદ વરસાવ્યો અને ત્યાં તો ડીજે વાગે ને નકરું માણસ જોયું હોય તો તમને એમ લાગે કે અહીંયા ગોવામાં જ ફરીએ છીએ. ગોવામાં તો પૈસા જોઈએ, અહીંયા તો પૈસા ન જોઈએ રોરા ફેરીમાં. અને વરસાદ વરહ્યો અને બધા ભાગ્યા અને ત્યાંથી નીકળ્યા તો આવ્યા પાછા હોટલમાં. હોટલમાં એ તો જગ્યા ગોતીને બેસી ગયા, પણ હું તો જગ્યા ગોતવામાં રહી, પણ મને જગ્યા કોઈ વાતે મળી નહીં. બધા જમતા હતા. પછી આટો વાઢીને આવી, પછી હું એ પણ જમવા બેસી ગઈ. પછી અમે વસ્તુ જે ખાવું હતું એ મગાવ્યું. હાલો મિત્રો, તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં રોરો ફેરી લખવાનું ભૂલતા નહીં. એકવાર મુસાફરી રોરો ફેરીમાં જરૂર કરજો.